યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ આપણું થઈ ગયું છે. આપણે આજ તો દૂધ લેવા જા, કેમ કે ઉપા આવી જશે ભાડું કરવા. તે અત્યારમાં જવું પડે. હવે કઈ ગાડી ઠેકે નહીં. બાઈ અહીંયા આડું નાખી દીધું કે તેની તો ગાડી ઠેઠ વી આવે, બહાર મેકવી પડશે. અમારા હાર્દિકભાઈ તો ખાટલા હકલવા મીડા છે અત્યારે. આજ તો હાર્દિકભાઈનો વારો, હમણાંથી તો હું પાછું કે બે ત્રણ દિવસ હવે હાર્દિકભાઈ સવારમાં તમારે ઉપાડવાનો હો. તો ગાડલું ખંભે નાખીને આવેલા જાય. હે હાર્દિકભાઈ, કામે જવાનું છે કે નહીં જવાનું? ભાઈ કામે જવાનું છે. મમ્મી ને શેરું એક વચ્ચે અત્યારમાં તો હમણાં હંધા ભાગ છે, કેમ કે બેન જે ઊભા છે, બેન આમ પીસી કરવા આવી જાય, નહીં તો બેસતા, કેમ કે વીડિયો શરૂ કરે કે એ બેન કહે કે મારે પીસી કરવાનું હોય તો પીસી કરી. ને મમ્મી હજી રોટલા જ બનાવો. અમારી ઈ સારા હોય, તમારે ઈ કામ કરવાનું હોય ને અમારે શું કામ હોય? તમે અમને રોટલા નહીં આવડતા, નહીં તો રોટલા કરી નાખી કે. મમ્મી એમ કે અમારે ઈ સારા હોય. હે શીખી જવાની જરૂર છે. હાલો તાવડીમાં શેકી દો, તમે જાણતા. તો એ મમ્મી કે અત્યારમાં રોટલા જ કરવાનું, તો આપણે ભાઈને ખાટલાની એવું હકલાઈ ગઈ. તો વિડીયોમાં બિના રહેલો. તો હાર્દિકભાઈ ખાટલાને એવું ઉપાડી લીધું છે. ખાટલાને એવું ઉપાડવાનું હતું તે ઉપાડી લીધું ને આપણે પાડી ફેરવી નાખી છે. નહીં તો ઉપા હોય તો ફેરવી નાખે. અત્યારમાં આપણે ફેરવી છે ને ત્રણેય સુલે બેઠા છે, આપણે કંઈ સુલે નહીં બેઠા. હમણાં કારખાને જવાનો ટાઈમ થઈ જાય, કેમ કે 8 વાગી જાય ને હાર્દિકભાઈને જવાનો સમય થઈ જાય. મમ્મી ને શેરુભાઈ બે વચ્ચે પપ્પા ભાડું કરવા ગયેલા છે, તા તો એ લગભગ હાનના આવી જાય. હંધા હાનના ભેળા થઈ જાય પાછા. તો હમણાં હવે ઘડીક રહીને પછી રહી કામે, કેમ કે અત્યારમાં બેન ને માથું ને એવું વળાવી લે, પછી જવાનું હોય. ને અત્યારમાં તો હવે કાંઈ કામ નહીં, તો વેતું જવાનું છે કારખાને, તો જઈ હમણાં કારખાને. તો બપોરને જમવા આવ્યા હા, જમી લીધા છે ને બેન હુતા હુતા ફોન રમે છે ને જવાનો પાછો સમય થઈ ગયો છે. મમ્મી એ આજ તો એકલા ઘેર હતી, મગને એવું સારું કરે છે. ને ગાડી કાંઈ ભાડે લાવી નહીં, પણ ફોન કર્યો હતો કે હમણાં હવે આપણી ગાડી અહીંયા પીડી, કેમ કે ના હે કે હવે પટે નહીં, આમ ઠેકાડવી પડે, આમ ફરીને લઈ જવી પડે ગાડી. મમ્મીએ મગ હારા કરી નાખ્યા કે કેટલા છે? હે એ તો ભાઈ હારા કરવાના બાકી છે ભાઈ. એટલે એટલો કચરો નીકળ્યો છે એ તો આમ બાબડી ગયેલા ને ઝીણી ઝીણી ધૂળ ને એવું બધું કહે છે. એ મોટ ભાઈ ઘેરે બેઠા, કેમ કે એ કે એ કાંઈ કામે નહીં જતા કા મમ્મી, કેમ કે પીડા કે ગાડી લઈ તે ભાઈને વાગેલું છે, તે ભાઈ કાંઈ કામે જતા નહીં. તો એને તક જવું હોય તો મને ફોન કરે, તો આપણે બે ભાઈ જાય. આ મમ્મી મગ હારા કરે એટલો કચરો કાઢ્યો છે ને હજી હજી તો હારા કરવાના છે કા?
કચરો જ કાઢવો, ધૂળ ને કાઢવાનું બાકી છે.
ભાઈ ધૂળ ને એવું બધું કાઢવાનું બાકી છે, પછી હારા થાય. આ લગન તો નહીં, આજમાં તો મગનું કામ લીધેલું છે. આપણે હમણાં કારખાને જવાનો સમય થઈ ગયો છે, તો જાય ઘડી કરીને હવે કારખાને. હમણાં બેન નહીં તારથી માથું પાથું વળાઈ નાખી, પછી જાય કારખાને આપણે. તો કારખાને ઘેરે આવી ગયા ને ઉપર ભાડું કરવા જા, ભાડું કરીને વી એવા છે અને મારા હાર્દિકભાઈ વી એવા છે. આજ તો એની તી કામે જા ના લઈ ને સા મેં કીધું, મારે એકને સા બાકી છે, સા મારે થઈ જાય. બેન હતી હું મેકવા જા.
બકાલું લેવા.
બકાલું હું
10 દી ગાડી હારી કરશે.
એક દી ગાડી આખશે, 10 દી હારી કરશે ભાઈ. આમાં હવે તો વાત કઈ દે.
વધુ વાત કઈ દે નહીં. વાહ વચ્ચે વાહે.
આને આ શાક મેં દીધું, એનું શાક છે.
ઈ બધું કર્યું આજ તો.
ઊંચું બનાવ્યું ભાઈ.
સોળી, રીંગણા.
હા, ઊંચું ભાઈ, ઊંચું શાક બનાવ્યું છે. હે બેન, શું કે બેન હવે કસરો ભરે, મોસંબી ખાધી કે એનો એવું છે ને આપણે હવે જવાનું છે.
ધંધો કરો, ધંધો કરો ને તો આપણે તમારા બાપા આવશે ને તો લે ફોટો.
ને આ ધંધો કરો, ધંધો એમ કે તો મારે ભાઈ ગામમાં જવું છે. તો ગામમાં તો એવું કેમ મોટ ભાઈને થોડુંક કામ છે એટલે મોટ ભાઈને હાલી એકતા નહીં તી મારે જવું પડશે. તો આપણે જઈએ હવે ગામમાં ને મારા હાર્દિકભાઈ પાથરી દે ખાટલા તો આપણે ગામમાં. મમ્મી કંઈક કહેતા, હા, હું કહેતા? હા.
એટલે આને આવે તો ગાડી માથે મીડા હારું કરવા.
હા ભાઈ, ગાડી માથે તો આમ તાલપત્રી એવું. હા, ચોમાસું આવી જાય તો તાલપત્રી મમ્મી કે પાછા ઈ કે કઈ કે ગાડીમાં તાલપત્રી ને એવું ઉતારે છે. હે હું કે વાલા. હા, એની માથે શેરુભાઈ હમ જોઈ મારે જવું છે મોટભાઈને થોડુંક કામ કરી લેવાનું. બાપા એના તાલપત્રી એવું છે કે ગાડી માથે ચડે, મમ્મી કે પાછું શરૂ કરે કરે કરે. તો હવે તો કંઈ કામ નહીં, અમારા આદિભાઈ ખાટલા પાથરી નાખશે, બીજું કંઈ કામ નહીં. ને આજનો વિડીયો તો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીએ કાંઈ નવા હતા. બધા જય માતા, એને બાય બાય. નીનુ બેન કે એ હોય.